પ્રવાસને લગતી મીટિંગ છે, તો બધા વાલીને હાજર રહેવાનું છે. આજ બંસીબેનનો બર્થડે છે, પણ આજ તો થોડોક કહેવાય કે ખુશીનો દિવસ પણ છે.
આજે તો મારા બંસીબેનનો હેપી બર્થડે છે અને ભગવાન પાસે એવી પ્રાર્થના કરીએ કે બંસીબેન ભણવામાં કંઈક સફળતાના શિખર પ્રાપ્ત કરે. અને જો સારામાં સારું આપણે રિઝલ્ટ લાવી બતાવ્યું છે. અને હસ્તીબેનને પણ મુલાકાતમાં બોલાવી લીધા.
હસ્તી નહીં પપ્પા, દ્રષ્ટિ.
જય માતાજી, જય ગુરુદેવ. મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તમે પણ બધા મજામાં છીએ. તો ફરી એક નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને વહેલા સવારમાં કમ્પ્લીટ થઈ ગયા છે. સવારમાં નાસ્તો પણ કરી લીધો છે, માતાજીના ધૂપ દીવા પણ કરી લીધા છે. કારણ કે આજે તો જવાનું છે મારે માંડવડ સ્કૂલમાં, હોસ્ટેલમાં, કારણ કે બંસીબેનને આજ ત્યાં મિટિંગ છે. મેસેજ આવ્યો છે કે ભાઈ પ્રવાસને લગતી મિટિંગ છે, તો બધાય વાલીએ ફરજિયાત હોસ્ટેલમાં આવવાનું છે. તો મારે ત્યાં બંસીબેનની હોસ્ટેલમાં જવાનું છે અને ફરજિયાત વાલીને એકને હાજર રહેવાનું છે, એટલા માટે મારે જવાનું છે. અને આને તો કાંઈ આવવાનું છે નહીં, હું એક જઈ આવું એટલે હાલી જાય. કા?
હા, તો જય માતાજી બધાયને. તો એક જાય તો આવી જાય ને અમારે તો મારે નકરા હીરા કહેવાનું, એને નકરું બધાની સેવા કરવાની.
મારે ભાઈ બધાની સેવા કરવાની, એને હીરા ગહવાના એવું કહે છે. પણ કાંઈ વાંધો નહીં, એવું ન હોય. બાળકો હોય તો એના માટે કામમાં હોય તો એ જઈ આવે, તો હું પણ કામે જતો હોઉં. આમ અમારા બેયને એવું હોય, કારણ કે આ બધા અમારા ભણતા હજી આને પ્રવાસમાં જવાનું છે.
જય માતાજી બધાને. જય માતાજી.
જય માતાજી, જય માતાજી બધાને ભાઈ, જય માતાજી.
જય માતાજી.
ભાઈએ પતંગ લઈ લીધી છે અત્યારમાં. તો આ બધાને જ્યારે પ્રવાસમાં જવાનું હોય ને ત્યારે આ ગામમાં જે સ્કૂલ છે એમાં બધાને એની સહી હોય, અને જ્યારે એની સ્વાધ્યાય પોથીમાં સહી હોય તો એ લોકો બધાની સહી હોય, તો એ મારી સહી ને મારી સહી તો એક બંસીના ઓલામાં જ જાજુ હોય, કારણ કે અહીંયા મારે જ જાજુ જવાનું હોય, તો એટલા માટે જવાનું છે મારે. અને સવારમાં ટાઈટ છે, અને ટાઈટની અમથી આ કાંઈ આવે નહીં, પણ કે છે બધાને.
હા, આપણને કઈ ટાઈટનું ક્યાંય જવું ન ગમે.
હે
ઉનાળો હોય તો નીકળી જઈએ દરરોજ.
હા, ઉનાળો હોય તો નીકળી જાય, કારણ કે એને ટાઈટનું જવું ખાવું ઓછું ગમે. મારે તો રોજનું થયું, રોજ મારે પાલીતાણા જવાનું હોય તો આપણને તો કાંઈ એટલી બધી ટાઈટ તો બાર બાર ઉડાડી દેવી ટાઈટને ગમે એમ કરી.
આપણને તો બહુ ટાઈટ વાય છે.
હા, આને તો ટાઈટ બહુ અમથી વાય છે, શરીર હાવ નબળું રહ્યું કે નહીં, ફૂક લકડી છે.
અહીંયા તો હા, આલ્યો બંસીબેનનો નાસ્તો અને કપડાં છે.
હા, બંસીબેનનો નાસ્તો ને કપડાં જો એને કમ્પ્લીટ કરી નાખ્યા છે. તો ચાલો આપણે લઈને જઈએ માંડવડ સ્કૂલ. અને હા મિત્રો, તમને થોડુંક કહેવા જણાવવાનું તો થોડુંક ભૂલાઈ ગયું મારે. અને આજે તો બંસીબેનનો બર્થડે છે, કારણ કે બંસીબેન તો અહીંયા છે નહીં એટલે કાંઈ યાદ તો આવ્યું નહીં. અને બંસીબેનનો હેપી બર્થડે છે, તો બધા એક કોમેન્ટમાં બંસીબેનને હેપી બર્થડે કોમેન્ટ કરી નાખજો. અને આ બધા અમારે સંભાળ્યું છે કે ભાઈ બંસીબેનનો બર્થડે છે એમ. કા પિંચીબેન, અમારા બંસીબેનનો બર્થડે છે તો બધાને કહી તો જ જો એમ. તો ખાસ કરીને તમને બધાને જણાવી દઉં છું, કારણ કે બંસીબેન તો અહીંયા નથી, પણ જાઉં છું હોસ્ટેલ અને ત્યાં પાલીતાણાથી મારે એની માટે કેડબરીને એવું બધું લઈ જવાનું છે બંસીબેન માટે. તો કારણ કે એના ત્યાં જે એનો વ્યવહાર થયો હોય એ પ્રમાણે એને બધું કરવું પડે. તો બંસીબેનનો ફોન તો આવ્યો નથી, પણ આપણે એવી લાગણી છે કે ભાઈ હોસ્ટેલ જઈએ છીએ આજ, અને આજ બંસીબેનનો બર્થડે છે અને આજ મિટિંગ એ છે, તો આજ બધી વસ્તુ બંસીબેન માટે લેતા જઈએ. અને આપણે જો કે Celebration party તો ન કરી શકીએ, પણ નાનું હુનું કંઈક તો બંસીબેન માટે કરીએ. તો ચાલો જઈએ હવે બંસીબેનની હોસ્ટેલ.
તો મિત્રો પહોંચી ગયો પાલીતાણા, અને પાલીતાણા આપણે બંસીબેન હાટું કેડબરીને એવું લેવાનું હતું, તે એ લેવા હું પાલીતાણા તપો છે, નકર તો મારે વડિયા થઈને જવાય છે. પણ અત્યારે હાલ પાલીતાણા જગતના કે પહોંચી ગયો છું અને કેડબરીને એવું લઈ અને જવાનું છે માનવડ સ્કૂલ હડમતિયા. તો બંસીબેનનો હેપી બર્થડે છે, તો એવડો કહેવાય કે ખુશીનો દિવસ પણ છે, તો એટલા માટે જઈએ છીએ આજે માંડવડ. તો ચાલો તમને બંસીબેનની પણ મુલાકાત જો થાય તો કરાવીશ, કારણ કે અત્યારે થોડુંક નિયમ વિરોધ થાય છે મળવાનું, પણ મિટિંગ છે સ્કૂલમાંથી છે, એટલે તો કદાચ મળવા દે તો મુલાકાત થશે, નકર તો બંસીબેનને મારે જે એના વોચમેન હોય એને દઈને વસ્તુ આવતી રહેવાની થાય છે અને સહી કરીને વહી આવવાનું થાય છે. તો વિડીયોમાં એન્ડ સુધી જોડાણેલા રહેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફાઇનલી મિત્રો બંસીબેન માટે લઈ લીધી છે આપણે કેડબરી ને બિસ્કીટ ને સિંગ ને એવું લઈ લીધું છે. તો ચાલો હવે કમ્પ્લીટ થઈ ગયું છે બધું, તો હવે જઈએ હોસ્ટેલ. ફાઇનલી મિત્રો તો બંસીબેનની હોસ્ટેલે આવી ગયા છે અને જો બધા વાલીઓ અત્યારે સહી કરવા જાય છે અંદર હોસ્ટેલમાં અને સ્કૂલમાં છે અત્યારે છોકરા, અને આ હોસ્ટેલમાં આ બાજુ છે. તો આપણે બેન બંસીબેનને કદાચ મળવા દે તો ભાઈ ભલે, નગર તમે બધા કોમેન્ટમાં હેપી બર્થડે કહી દેજો. ખાસ મિત્રો તો આપણે વાલી મિટિંગમાંથી જઈને વહી આવ્યા અને પ્રવાસની જે સરસા હતી સરસા બધી થઈ છે અને વડોદરાની દુર્ઘટના હતી બધું ધ્યાનમાં રાખીને વાલીને બધાને બોલાવ્યા હતા. અને ખાસ કરીને આપણે બંસીબેનને જો પણ બહાર બોલાવ્યા છે, તો બંસીબેન happy birthday.
Thank you.
તો આજે તો મારા બંસીબેનનો હેપી બર્થડે છે અને ભગવાન પાસે એવી પ્રાર્થના કરીએ કે બંસીબેન ભણવામાં કાંઈક સફળતાના શિખર પ્રાપ્ત કરે અને અમારું નામ અને અમારા ગામનું નામ અને અમારા સ્કૂલનું અને એમને ભણે છે સ્કૂલનું ભવિષ્ય અને નામ
કાંઈક આગળ લાવે ગુજરાતમાં એવી કંઈક પ્રાર્થના કરીએ બનુબેન, બરોબર ને?
હા.
તો શું કહેશો બધાને?
Thank you બધાને.
હા, કોમેન્ટ કરે એ બધાને thank you કહી દઈએ, કારણ કે અમારા બંસીબેનને જો આજ બે વસ્તુ ભેગી થઈ ગઈ છે, મિટિંગ એ ભેગી થઈ ગઈ છે અને અમારા બંસીબેનનો હેપી બર્થડે છે, એટલા માટે અમે અહીંયા આવ્યા છીએ. અને કારણ કે આજ ખુશીનો દિવસ કહેવાય, કા બંસીબેન?
હા.
આ બધા વાલીઓ જો અત્યારે બાળક સાથે મુલાકાત કરવા મળ્યા છે. આવ્યા હતા બધાએ સહી કરવાનું. જો કે મારે અહીંયા સહી કરવાની તો બાકી જ છે. બંસીબેનને પહેલાં પૂછવું તો પડે ને, પ્રવાસમાં જવું છે. બંસીબેન કે એ પ્રમાણે મારે સહી કરવી પડે, એટલા માટે બંસીબેનને હેઠે લઈને વહી આવ્યો હતો. બંસીબેનને કીધું તમે નિર્ણય કરી લ્યો. તમારા બંસીબેને નિર્ણય કર્યો છે પ્રવાસમાં જવાનું ને બનુબેન? હે, જવાનું તો હોય ને.
જવાનું તો હોય ને.
જો તો ભાઈ અમારા બંસીબેનને પ્રવાસમાં જવાનું છે અને એક દિવસીય પ્રવાસ છે, પણ ક્યાંનો છે અમારા બંસીબેન કે ક્યાંનો છે બંસીબેન?
તળાજા છે, ઝાંઝમેર, પછી મસ્તરામ ધારાની બાજુ.
હા, તો જો ભાઈ ગોપનાથ ને ઝાંઝમેર ને મસ્તરામ ધારા ને એ બાજુ અમારા બંસીબેન આવી રહ્યા છે, બરોબર ને બનુબેન?
હા.
તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી જોડાણેલા રહેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા યાર. ખાસ તો બંસીબેન જો સારામાં સારું આપણે રિઝલ્ટ લાવી બતાવ્યું છે અને અમારા બંસીબેનનું આ રિઝલ્ટ છે, આ તમે જોઈ શકતા હશો. બંસીબેન પણ નંબર આમાં લાવી ચૂક્યા છે. તો બનુબેન તમે સારામાં સારું જે ટકાવારી લાવ્યો છો એ બદલ તમને ખૂબ ખૂબ આભાર, કે તમે અમે જેવી મહેનત કરી છે એવી તમે પણ સામે મહેનત કરી છે એ બદલ તમને પણ ખૂબ ખૂબ આભાર. તો આવીને આવી પ્રગતિ તમે કરતા રહેજો, જેથી કરીને તમારું જીવન કાંઈક આગળ સફળતાના શિખર પાર કરી શકે. કરશો ને?
હા.
તો જો ભાઈ અમારા બંસીબેન મહેનત તો કરે છે, જો કે સામે એમ એવી મહેનત કરીએ છીએ. અમારા બંસીબેનને કાંઈ એવી જરૂર પડવા નથી દેતા. બનુબેન જરૂર પડે છે કાંઈ?
નહીં.
હે, ટાઈમે બધી વસ્તુ મળી જાય કે નહીં? તો જો તમે તમારું બાળક કદાચ હોસ્ટેલમાં હોય અથવા શિક્ષણમાં હોય, તમારા વ્યસન પાછળ ખર્ચો ન કરતા, પણ બાળકને જે જરૂર હોય તો એ જરૂર તમે જરૂર પૂરી પાડશો તો તમને રિઝલ્ટ જરૂર લાવી બતાવશે. જો અમારા હસ્તીબેનને પણ મુલાકાતમાં બોલાવી લીધા.
હસ્તી નહીં પપ્પા, દ્રષ્ટિ.
દ્રષ્ટિબેન હસી, મને તો નામ ભૂલાઈ જાય, હસ્તી દ્રષ્ટિ બધું હરખું લાગે. કાં દ્રષ્ટિબેન? ને બંસીબેનને રિસેટ પડી ગઈ હતી, બંસીબેન હારે મુલાકાત થઈ ગઈ, વાતચીત બધી કરી લીધી. અને કારણ કે જો કે પરિવાર પાછો સાહેબે ટાઈમ આપ્યો, કારણ કે હવે એક વાલી રવિવાર નહીં આવે એટલે વચ્ચે કીધું કે અત્યારે તમારે મળી લેવું તો મળી જાય, એટલે બંસીબેન હારે વળી પાછા ફરીવાર પાછા બેસી ગયા હતા. તો હવે પાછા જઈએ છીએ ઘેરે.
ફાઇનલી મિત્રો, તો હોસ્ટેલથી આવી ગયો ઘરે. અને ઘરે તો જો અહીંયા તો ચા બનાવવાનું ચાલુ કરી દીધું છે. ચા જ બને છે ને?
હા, ગરમ દૂધ.
ગરમ દૂધ.
શિયાળાનું ગરમ ખવાય.
ગરમ દૂધ હળદર વાળું, ઓલા હળદર વાળું નથી પણ આદુ ને એવું નાખીને દૂધ બનાવે છે, કારણ કે એ તો રોજ એવું જ દૂધ પીવે છે કા, ઉધરસ ને એવું ન થાય ને એટલા માટે. આ ભાઈ જો આ ડોડા લેવા, એ ભાઈ આમ કઈ હોય ભાઈ, આ ડોડા લેવા એમાં તમે વીકી સૂકી નાખ્યા હાવ ડોડાને તો. હે ના બેન, તમને શું મળ્યું? પીસી. પીસી ને કોલગેટ મળી છે. આ બેનને ક્યાંથી મળી? નિશાળેથી મળી છે. કે રોજ પીસી કરજે એવું કીધું ને? આ બેન ને મળી, ત્રણેયને મળી છે પીસી ને એવું. હા પિંચી બેન? તો બસ મિત્રો, આ વિડીયોને અહીંયા જ પૂરો કરવી છે. અને અમારી ચેનલ ઉપર પહેલી જ વાર હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હવે મળશું એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.